Hello everyone, કેમ છો બધા? Welcome to our channel Jayu and Sonu. Hopefully તમે બધા મજામાં હશો. અને યુકેમાં તો ઠંડી થઈ ગઈ છે સ્ટાર્ટ, પણ આજે એટલી બ્યુટીફુલ સનલાઇટ હતી સવારે, વાત જવા દો. આટલો બ્યુટીફુલ સન વિન્ટર ટાઈમે તો જોવા જ ના મળે, because snow પડવાનો તો બે ત્રણ દિવસથી અમુક એરિયામાં પડ્યો છે અને અમુક એરિયામાં નહીં. અમારે ત્યાં સ્નો પડ્યો નથી. અને અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ. આજે તો ત્રણ વાગે સવાર તો સનલાઇટ હતી, પણ તોય ત્રણ વાગે એકદમ ઠંડુ પાછું જેવું હતું એવું જ એટમોસ્ફિયર થઈ ગયું છે. અને આજે આવું ઠંડા ઠંડા વાતાવરણમાં મને એમ થયું કે કંઈક આપણે ગરમ ગરમ સ્પાઇસી કંઈક ખાઈએ, ઇન્ડિયન ફૂડ. તો આજે એવું ડિસાઇડ કર્યું છે કે આજે હું બનાવવાની છું દાળ ઢોકળી. તો આજે દાળ ઢોકળીની રેસીપી તમારા સાથે શેર કરીશ કે હું કેવી રીતે બનાવું છું. તો ચલો let's go, આજે દાળ ઢોકળી બનાવીએ. અને દાળ ઢોકળી બનાવવાની હતી ને આ જ ટાઈમે તુવેરની દાળ ખલાસ થઈ ગઈ, તો મારે જઈને પહેલાં તુવેરની દાળ લાવવી પડી અને હવે હું બનાવીશ દાળ ઢોકળી. તો આ છે તુવેરની દાળ જે હું આજે લઈ આવી હતી ઇન્સ્ટન્ટ જલ્દી જલ્દી અહીંયા બાજુમાંથી ગ્રોસરી સ્ટોરમાંથી. તો આજે મેં આ ઓઇલવાળી લીધી છે, પણ જનરલી કોરી લઈ આવતી હું તુવેરની દાળ, પણ એ લોકો પાસે કોરી તુવેરની દાળમાં મોટું પેકેટ નહોતું, એટલે મેં આ લીધું છે. હવે જોઈએ આજે એની કેવી દાળ બને છે. આજે અમારા ઘરમાં છે ને એકદમ સન્નાટો છે, because Sonu ગઈ છે જોબ પર, મમ્મી ને પપ્પા રેસ્ટ કરે છે અને જય એનું કામ કરી રહ્યા છે. રિકી પણ આવી ગયો છે, પણ રિકી પણ રેસ્ટ કરે છે because અત્યારની મોર્નિંગ શિફ્ટ હતી. તો એકદમ પિન ડ્રોપ સાયલેન્ટ છે. હમણાં કુકરની સીટી વાગશે ને એટલે બધા જ ઉઠી જવાના. જ્યારથી અમે બધા ભેગા રહે છે ને મને આ પિન ડ્રોપ સાયલેન્ટની આદત જ જતી રહે છે, because pin drop silent હોય જ નહીં. તો આજે સવારથી તો એટલી ખુશ હતી, કીધું વાવ, કેટલી શાંતિ છે, બરાબર. અને આ રેકોર્ડિંગ હમણાં Sonu આવીને જોશે ને એટલે તમને ખબર શું થવાનું છે. પણ આ રેકોર્ડિંગ તો હું નાખીશ જ, ભલે એ જોવે કે જો તું ઘરે ના હોય ને તો કેવું પિન ડ્રોપ સાયલેન્ટ હોય, જરાય અવાજ નથી આવતો. તો અહીંયા મેં લઈ લીધી છે તુવેરની દાળ. આ તુવેરની દાળને ગરમ પાણીથી મેં છે ને ધોઈ નાખી છે અને હવે એની અંદર હું નાખવાની છું આપણે આ સિંગ દાણા, કાચી સિંગ છે. હવે આ સૌરાષ્ટ્રમાં તો અમે આને માંડવીને બીએ કહીએ, પણ અહીંયા બધા કે કાચી સિંગ. આ કાચી સિંગ છે એને આની અંદર નાખી દઈશ, because દાળ ઢોકળીમાં સરસ લાગે. આ દાળ બફાશે એના સાથે સિંગે જોડે જોડે બફાઈ જશે, એટલે મેં આમાં જ નાખી દીધી છે. હવે આમાં પાણી નાખી દઈશ અને મીઠું નાખી દઈશ, એટલે સિંગ છે એ થોડી સોલ્ટવાળી થઈ જાય અને આને હું બાફી નાખીશ. બીજો આમાં કોઈ મસાલો અત્યારે નથી નાખવાની, પછી કરીશ મસાલો. તો જ્યાં સુધી મારું આ કુકર થાય છે દાળ, એટલે દાળ બફાય છે ત્યાં સુધી હવે હું લોટ બાંધી લઈશ આની અંદર. તો લોટ બાંધવા માટે આપણે જે રીતે થેપલાનો લોટ બાંધીએ એવી રીતે લોટ બાંધવાની છું. તેના માટે ઘઉંનો લોટ લઈ લેશું.
તો આમાં મેં ઘઉંનો લોટ લઈ લીધો છે થેપલાનો લોટ બાંધવા માટે. આટલું બધું તો ના જોઈએ, ચાર પાંચ થેપલા જેટલો જ લોટ જોઈએ, પણ અમારા ઘરમાં અડધા લોકોને દાળ ઢોકળી ભાવે છે ને અડધા લોકો નથી ભાવતી. તો જે નથી ભાવતી એ થેપલા ખાશે અને જે ભાવે છે એ દાળ ઢોકળી ખાશે, થેપલા ખાશે. ઓકે, તો ચલો લોટ બાંધી લઈએ. હવે આમાં હું નાખીશ હળદર, મીઠું અને મરચું, ત્રણ વસ્તુ જ નાખવાની છું. અને મોણ નાખી અને આ લોટ બાંધી નાખીશ. દઈશ લાલ મરચું, પછી એમાં નાખી દઈશ હળદર અને મીઠું. આમાં હળદર, મીઠું અને મરચું નખાઈ ગયું છે અને હવે આની અંદર હું નાખી દઈશ તેલ. આમાં તેલ નાખી લીધું છે ને આમાં મોણ વધારે નાખ્યું છે એટલે થેપલા સોફ્ટ થશે ને એની ઢોકળી બનાવશો ને એ થોડી સોફ્ટ થાય. આમાં બીજો કોઈ એક્સ્ટ્રા મસાલો નથી નાખ્યો. કોઈ જુદી રીતે બનાવતા હોય તો મને કહેજો કમેન્ટ કરીને કેવી રીતે બનાવો છો. આ થેપલાનો લોટ મારો બંધાઈ ગયો છે. હવે આ લોટને થોડીક વાર આમ જ રહેવા દઈશ ઢાંકીને, અને ત્યાં સુધી હવે દાળ વઘારવાની તૈયારી કરી લઈએ. અહીંયા દાળમાં નાખવા માટે મેં મસાલો તૈયાર કરી લીધો છે. આમાં છે એક ટમેટું લઈ લીધું છે, લીલા મરચાં બે ત્રણ કાપીને, કોથમીર, અહીંયા થોડુંક આદું છીણીને લઈ લીધું છે, લીમડો અને લીંબુ. આ બધું જ દાળ હવે હું હમણાં વઘારીશ ને એટલે એની અંદર નાખીશ. કોઈ ગાર્લિક ખાતા હોય તો ગાર્લિક પણ નાખી શકે છે. અમે લોકો ગાર્લિક ખાઈ છે પણ દાળ ઢોકળીમાં નથી ખાતા એટલે મેં નથી નાખ્યું. તો દાળ એકદમ બફાઈ ગઈ છે કુકરમાં અને એના સાથે સિંગદાણા છે ને એ બફાઈ ગયા છે. હવે આ દાળની અંદર થોડું પાણી નાખીશ અને પછી દાળને હું ઝેરી લઈશ. તો અહીંયા મેં તેલ લઈ લીધું છે, તેલ થઈ ગયું છે ગરમ, એમાં નાખી દઈશ રાઈ અને એમાં નાખીશ જીરું. અને હવે એની અંદર આપણે નાખશું સૂકો લીમડો. અહીંયા તો સૂકો અવેલેબલ હતો એટલે મેં સૂકો લીમડો લીધો છે, તો લીમડો નાખી દીધો છે. અને હવે એની અંદર નાખી દઈશું આપણે ટમેટાં. ટમેટા એડ થઈ જાય એટલે ટમેટાને જરાક એક બે મિનિટ રહેવા દેશું અને પછી એની અંદર લીલા મરચાં અને આદું જે હતું ખમણેલું એ પછી આદુની પેસ્ટ છે એની અંદર નાખી દઈશું આપણે. તો આ બધું નખાઈ ગયું છે. હવે એની અંદર આપણે નાખશું મસાલો. હળદર નાખી દીધી છે, મરચું અને એની અંદર થોડુંક ધાણા જીરું નાખવાનું છે અને એની અંદર થોડુંક સોલ્ટ તો ઓલરેડી હતું જ, એટલે મેં એની અંદર બહુ સોલ્ટ અત્યારે નાખેલું નથી because દાળ બાફતી વખતે મેં એમાં એડ તો કરેલું જ હતું. હવે આ જે મસાલો તે થઈ ગયો છે એને હું મિક્સ કરી લઈશ અને મિક્સ કરી અને હવે આની અંદર જે આપણી જે બાફેલી દાળ હતી જેને મેં ઓલરેડી ઝેરી નાખી છે એ બાફેલી દાળને આપણે આની અંદર એડ કરી દઈશું. તો આ દાળ મારી બધી આની અંદર એડ થઈ ગઈ છે ને હવે આને આપણે મિક્સ કરી લેશું.
દાળ આપણી વઘારાઈ ગઈ છે ને હવે આને થોડીક વખત ઉકળવા દેવાની છે. અને દાળ ઢોકળી છે એટલે એની દાળ છે એ પતલી જ રાખવાની, એટલે હજી આની અંદર થોડું પાણી નાખીશ. હવે આ દાળમાં પાણી નાખી દીધું છે. હવે આ દાળને થોડીક વાર ઉકળવા દેવાની છે. તો અહીંયા દાળ આપણી સરસ મજાની ઉકળી રહી છે. આ દાળ ઉકળે ત્યાં સુધી આપણે એની જે ઢોકળી નાખવાની છે એની પ્રિપેરેશન કરી લેવાની સાઈડમાં. અને ઓલરેડી લોટ તો મારો બાંધેલો તૈયાર જ છે. અને આ દાળને થોડી પતલી રાખવાની, એટલે જ્યારે આપણે એની અંદર ઢોકળી નાખીએ ને તો દાળ ઢોકળી બહુ ઘાટી ના થઈ જાય. દાળ પતલી હોય તો દાળ ઢોકળી માપસર વ્યવસ્થિત બને. અહીંયા દાળ ઉકળી રહી છે અને અહીંયા મેં જે થેપલાનો લોટ હતો એમાંથી આ થેપલું વણી લીધું છે. અને હવે એને ચાકુ લઈ અને જે ઢોકળીનો શેપ હોય ને એવી રીતે કાપી લઈશ. તો આ ઢોકળી જો મેં કાપી લીધી છે, વણાઈ ગયું છે એટલે હવે આને એક એક કરી અને આને હું આની અંદર નાખી દઈશ. છૂટી છૂટી નાખવાની એટલે ચોટી ના જાય. તો આમાં મેં બધી ઢોકળી નાખી દીધી છે. લગભગ મેં ત્રણથી ચાર જેટલા થેપલા વણ્યા હતા અને એની ઢોકળી નાખી છે. અને હવે એને ડીશ ઢાંકી દેશું અને એને થોડી વાર ચડવા દેશું. અને લગભગ દસેક મિનિટ જેટલું મેં ચડવા દીધું હતું, એટલે સરસ દાળ ઢોકળી આપણી રેડી થઈ ગઈ છે. અને આની અંદર દાળ ઢોકળી બહુ ઘાટી પણ નથી થઈ અને ઘણા લોકો આને રાઈસ સાથે ખાતા હોય તો રાઈસ સાથે પણ ખાઈ શકાય, બહુ સરસ લાગે. અને આની અંદર હવે આપણે એડ કરી દઈશું થોડી કોથમીર અને એને મિક્સ કરી દઈશું અને ઓલમોસ્ટ હવે આ ગરમા ગરમ દાળ ઢોકળી તૈયાર છે આપણે ખાવા માટે. દાળ ઢોકળીની સાથે સાથે સાઈડમાં મારા થેપલા પણ થઈ રહ્યા હતા, તો હવે ઓલમોસ્ટ લાઈક થોડા થેપલા ઉતરી ગયા છે ને થોડા બાકી છે. એન્ડ હવે આપણી દાળ ઢોકળી થઈ ગઈ છે તૈયાર અને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. અને યુકેના ઠંડા વેધરમાં આ ગરમ ગરમ દાળ ઢોકળીનો અને થેપલાનો રેસિપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને કહેજો. એન્ડ જો તમને આ વિડીયો ગમ્યો હોય તો please like, comment and share, and thank you for watching. See you in a next vlog. આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. બાય.